રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ તરફથી મોટા મોટા આક્ષેપો થઈ રહ્યા છે. રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ભાજપ નેતાઓએ પણ ગેમ ઝોનની મુલાકાત લીધી હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. આ અંગે પ્રદીપ ડવ ખુલાસો કરે તેવું પણ કહ્યું છે અને પ્રદીપ ડવે ખુલાસો કરતા કહ્યું છે કે હું ગયો ત્યારે ગેમ ઝોન ન હતો, તે સમયે ત્યાં કાર એક્સપો હતો. મારા લોકેશનની માહિતી પણ કઢાવી શકો છો. આક્ષેપ બાદ પ્રદીપ ડવે નિવેદન આપ્યું છે.
શક્તિભાઈએ જે ફોટો મારો Viral કર્યો ત્યારે શક્તિભાઈ પહેલાં તો એ ચકાસવું જોઈએ કે આ ફોટો કયા પ્રસંગનો છે, કઈ ઘટનાનો છે. આ ફોટો એકચ્યુઅલી રાજકોટમાં ઓટો એક્સપો જે યોજાયેલો, એમના આયોજકો પણ અલગ હતા જેમણે આ ઓટો એક્સપો કરેલો, એમનો આ ફોટો છે ને એ ફોટો છે. મારે એમના માલિક સાથે એમનો હું પર્સનલી વ્યક્તિગત ઓળખતો બી નથી, એમના કોઈ નંબર છે એ પણ મારી ફોન ડિરેક્ટરી પણ નથી. હું શક્તિભાઈએ જ્યારે એવું કહે છે કે મારી એમની સાથે કદાચ પરિચય હોય તો હું એમને મારી કોલ ડિટેલ, મારા લોકેશન, કારણ કે આ ઓટો એક્સપો જ્યારે થયો ત્યારથી લઈને આ ઘટના પરમ દિવસે જ્યારે દુઃખદ બની ત્યારે હું ત્યાં ગયેલો હતો. વચ્ચે એક પણ વખત આ જ્યાં બનાવ બન્યો ત્યાં હું ગયેલો પણ નથી.